હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. તો ફેમિલી, આજે છે તેર તારીખ એટલે કે સોમવાર અને ઉત્તરાયણનો આગલો દિવસ, એટલે આવતીકાલે છે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ. તો બસ જો સ્કૂલેથી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અહીંયા ચાલુ થઈ ગઈ છે પ્રિપેરેશન ઉત્તરાયણની. જો કે આજે છે ને કાઇટ ફેસ્ટિવલનું છે રાખવાનું છે આપણે સેલિબ્રેશન અહીંયા સ્કૂલમાં, તો આજે પણ આપણે મોજ જ કરવાની છે. હાલો ત્યારે, જો કે મને તો પતંગ ચગાવતા આવડતી જ નથી, પણ જોડે જોડે બધાની સાથે આપણે રહીએ અને કદાચ શીખાય તો થોડી ઘણી શીખી લઈએ અને પતંગ ચગાવીએ આજે. ચલો
ફેમિલી, આજે મારા સ્કૂલમાં કાંઈ ફેસ્ટિવલ હતો, એટલે આજે મેં શું શું કર્યું એ તમને બતાવું.
હવે છે ને અહીંયાથી આપણે જવાનું છે અમદાવાદ. કેમ તો કે થોડી ઘણું કામ છે અને છોકરાઓને ભાઈ આવે એટલે તો થોડી મોજ બી કરાવવાની જ હોય, તો કીધું ચલો જઈ આવીએ. એટલે ફટાફટ આપણું કામ પતાવીને આપણે અહીંયા ઘરે આવી ગયા હતા અને એ પછી હવે નીકળીએ છીએ. અને અમારા લક્ષુભાઈ જો અહીંયા બેસી ગયા, શિવભાઈ તે હવે રેડી છે. હાલો ત્યારે નીકળીએ. બાપરે બાપ, ટ્રાફિક જો ફેમિલી અહીંયા પ્રહલાદનગરે. અમદાવાદ આવીએ અને ટ્રાફિક ના જોવા મળે તો એવું બને જ નહીં. અને હવે અહીંયા બધા છે ને જો પાણીપુરી ખાવા માટે ઊભા રહી ગયા છે. ઘણા ટાઈમ પહેલા છે ને અહીંયા આપણે આવ્યા હતા ને ત્યારે ખાધી હતી, અને એ પછી નેક્સ્ટ બે ત્રણ વાર આવ્યા ને ત્યારે અહીંયા જોવા જ નથી મળી, એટલે આજે જોવા મળી તો કીધું ચલો લાભ લઈ લઈએ આપણે. લાભ લઈ લેવાનો છે ને પાણીપુરીનો? હે બાપરે બાપ, ફેમિલી પાણીપુરી ખાધી ને એટલી તીખી હતી ને કે વાત જ ના પૂછો, મીડિયમ હતી તો બી. અને અહીંયા જો ભાઈ તો હજુ નહીં, ઓકે પૈસા આપે છે તો વાંધો નહીં. મેં કીધું હજુ બીજી ખાઈ જશું. જીવ બળવા માંડી, બહુ જોરદાર ની. આ ભાઈ તો ખાધી નથી. શિવ શું થયું?
હેલો ગાઈસ, ઓલી મોટી લાઈન
શિવ કરે છે. હેલો ચાંદો જો બતાવું, આય રહ્યો.
ક્યાં છે? ક્યાં છે?
એ મૂન હોય ને અંદર ચાંદા મામા હોય ને એને ચાંદો કહેવાય.
ઓલો સફેદ બહુ મોટી છે જો.
હા હા જોઈ જો આ રહી ફેમિલી.
હું તમને લઈ જઈશ અને આપણે અને હું છે ને
આપણે હમણાં જશું. હા શિવ ધ્યાન યાદ છે. ચલ બેટુ ચલો.
અહીંયાથી.
તો ફેમિલી આપણે જવાનું છે હવે અહીંયા અંદર. ટીનાઈ માટીની જે બી કઈ વસ્તુ છે ને એમાં તો આપણે ગમે એટલી વખત જોઈએ ને ધરાઈએ જ નહીં હો. બધી વસ્તુ એમ થાય લઈ લેવી લઈ લઈએ. કલર આ જો બાકી મમ્મી
ઓલા હતા કાચના ગ્લાસ તારા.
કાચના ગ્લાસ અહીંયા આવીએ ને એટલે કંઈક નું કંઈક લેવાનું મન તો થઈ જ જાય. આ બાજુ જો મને તો આ નાના નાના છે ને આ બધું બહુ ગમે આવું.
તો વસ્તુ બધી બહુ મસ્ત મસ્ત, જો કે એક્ઝિબિશનમાં બધું સારું જ હોય, પણ હવે તોય આપણે બધું જોઈએ. આમ તો છે ને લાસ્ટ ટાઈમ આપણે અહીંયાથી જ લીધા હતા ગોગલ્સ, પણ બહુ મસ્ત સોલિડ આવી ગયા હતા અને આ વખતે આપણે લઈ લીધા છે, પણ એક જ જોડી લીધા છે, બાકી લેશે અહીંયા લક્ષુ શિવ માટે ને ભાઈ લેશે બધા. લક્ષુભાઈએ તો ગોગલ્સ લીધા છે ને, તો નકરા જોજો જ કરે છે. જો લક્ષુ અહીંયા જો ઢગલો થયો છે ભાઈ, અને બીજા તો એના હાથમાં છે, જો કાઢ્યા, એને કઈ ખબર ના હોય એવી.
મેં કીધું કેટલા આયા લક્ષા ગોગસ કેટલા આયા? કેટલા આયા ગોગસ? કેટલા આયા બેટા?
અને અહીંયા બાપ દીકરી બે ગયા છે. અક્ષુભાઈ અહીંયા રહ્યો, એ ગયા છે ઓર્ડર આપવા માટે. નેક્સ્ટ આપણે વેઇટ કરીએ છીએ.
પેલા અમારા ટેબલ ઉપર આવ્યું.
તે ભલે ના આવ્યું, પણ એ બધું એ બધું અમારું જ છે. જો
ના, અમારું છે.
તું કઈ બધું થોડું લઈ લેવાનો છું, આ બધું તું જમી જઈશ.
અરે હજી આવે તો જઈશું.
જો ઉતાવળિયો, બસ હારું હારું જ જોઈએ છે કા. જો મમ્મી એની સેવામાં બેઠા છે અહીંયા. ઓ બાપ રે, શિવન કરતા મોઢા કરતા મોટું છે ને શિવ, નાનું આવતું હોત તો કેવું સારું કા.
આખું મોલમ.
હમ પેટ પૂજા કરી કરી મારા બેટા બધા ચાલવા માંડ્યા, અને અહીંયા બધું મમ્મી પકડાઈ દીધું, આ લેવું ને ઓલું લેવું કરી કરી.
એ તક તો મગાઈ લીધું, પછી ખવાણું નહીં.
હા, હેત તક નું મંગાવી લીધું અને હવે પછી ખાઈ ના એકા.
આમ જો
બોલો આ બધા. હા, અને તોય છોકરા સમજે ને કા આ જોઈએ ઓલું જોઈએ એમ કરતા હોય.
પાર્સલ પછી શું કરે, પાર્સલ કરવું પડે, બધું મગાવ્યું.
કરાવવું પડ્યું પાર્સલ. પાછા એમ નહીં કે ચલો જવા દઈએ, તોય પાછા એમ કે ના ના હજુ મારે ખાવું છે.
હા, આ લાવું પપ્પા, ઓલું લેવું, ઓલું લેવું, ઓલું લેવું, બધું પાર્સલ કર્યું.
બાકી જબરા છે આમ જો. સારું હાલો હવે આપણે જઈએ ઘરે ભાઈ ઘરે, ચલો નીકળીએ હવે.
ઘરે ઘરે.
અને ઠંડી આવી ગઈ અને પાછું સ્વેટર કાઢી નાખ્યું બેન ભાઈ. જો પપ્પા સેવામાં લાગી ગયા. ઓય બાપા, હા તું દાદાનો
રાઘો તો મારો દીકરો છે, ખબર છે?
જોયું તે ગાડીમાંથી ઉતરે ઓલા તેનું બિચારા નીચે કરી દીધો અને આ બાબુ લાયા બીજા કરો,
દીકરો. હા મને ખબર છે. જોનો સેવામાં બધા હાજર રહેવું પડે બાપા, નહીતર અમારા બેન બા પાછા રીસાઈ જાય.
આ બાબુ લાયા.
ઓય
માતાજી મઢમાં ના બાપા.
આમ તો જો પણ હલતી નથી. એ મઢમાંથી બહાર નીકળ્યા માતાજી, બાપરે બાપા.
ફેમિલી ફોન ભાગ દીધો આને સમજો. એ રે રે બાપા, જબરી છે અમારી બેન, સમજો મને મારવા માંડી. બહુ માતાજીના ચાળા ના કરાય હો અમારે.
હજુ તો ફાઈટ ફાઈટ હજુ તો ફાઈટ ચાલુ થઈ છે, હવે બધા ફાઈટ ચાલુ થશે.
એ માં, એ માં, શિવ વાગે, શિવ વાગે, વાગે બાપા, વાગે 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 બાપા.
હવે તો હજુ શીખવાડે જ છે અનંતામાંથી.
બાપા માર.
સારા આવડે છે.
હા, હારું હારું, એ શિવ બસ હવે પણ. તો ફેમિલી, કેવો લાગ્યો આજનો બ્લોગ? જો આવી રીતે મજા કરી છે આપણે આજના દિવસે. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અમારી ચેનલને. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.